શ્રાવણ માસમાં શહેરના મરડેશ્વર મંદિરે વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે 1.25 લાખ શિવ પાર્થેશ્વર શિવલિંગની સ્થાપના કરાવી પૂજાપાઠ કરી મરડેશ્વર મહાદેવના આશીર્વાદ મેળવ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરના સુપ્રસિદ્ધ મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને નાફેડના ચેરમેન જેઠાભાઈ ભરવાડ દ્વારા સમગ્ર શ્રાવણ માસ દરમિયાન 1.25 લાખ શિવલિંગ પર બ્રાહ્મણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં પ્રતિ દિવસ 4,500 પાર્થેશ્વર શિવલિંગની સ્થાપના કરવામાં આવે છે. સૂર્યાસ્ત પછી વિસર્જિત કરવામાં આવે છે. અઠવાડિયાના 7 દિવસ દરમિયાન નાગપાશ યંત્ર, ત્રિકોણ, મંગળ, કાચબો, કુર્મ, ચોરસ, ગુરુ મહારાજ, તારા, ધનુષ્બાણ, સૂર્યનારાયણની રીતે પાર્શ્વનાથ શિવલિંગને આકાર આપી સ્થાપિત કરવામાં આવશે. શ્રાવણ માસના દ્વિતીય સોમવારે નાફેડના ચેરમેન અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે શિવ પાર્થસ્વર ચિંતામણી મહાઅનુષ્ઠાન પ્રસંગે શિવલિંગના પૂજાપાઠ કરી તેમણે મરડેશ્વર મહાદેવના દર્શન કરી પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા.
આ ચિંતામણી શિરોમણી જે આપણે પાર્થેશ્વર જે બેસાડ્યા છે એ શહેરાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ વર્ષોથી 1.25 લાખ આખા શ્રાવણ મહિના પૂરતું શિવલિંગ નાના નાના માટીમાંથી બનાવે અને એની રોજ પૂજા થાય અને સાંજે 4 વાગે આ શિવલિંગ પાનમ ડેમ જે છે આપણો એ નદીમાં એને ભગવાનને જળ સમાધિ આપે. પછી પાછા બીજા દિવસ સવારે 4 વાગ્યાથી શિવલિંગ બનાવવાનું શરૂ થાય. રોજ 4500થી 5000 શિવલિંગ બને અને રોજ એની પૂજા થાય છે અને વેદોક્ત પૂજા અહીં આગળ માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા કરાવવામાં આવે છે વર્ષોથી.
આજ રોજ મરડેશ્વર મહાદેવના દર્શનાર્થે આવીને મરડેશ્વર મહાદેવની અંદર પાર્શ્વનાથ શિવલિંગ મહાદેવની સ્થાપના કરી અને આખો શ્રાવણ મહિનો પાર્શ્વનાથ શિવલિંગ મહાદેવના સ્થાપનાની રોજે રોજ ભગવાનના શરણોમાં એની સ્થાપના કરીને રોજ પૂજા કરવામાં આવે છે. જે પૂજા ભગવાનને પ્રાર્થના એ જ કરવામાં આવી છે કે વિશ્વનું કલ્યાણ થાય, સર્વનું કલ્યાણ થાય, shehra તાલુકાની જનતાને સુખ સમૃદ્ધિ અર્પે તેવી ભગવાન પાસે મેં આજ રોજ પ્રાર્થના કરી છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.